વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં કહ્યું એ પ્રમાણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ SamantarShreni સરવાળાની સમજૂતી, સરવાળાના સૂત્રો, બે સૂત્રો આપણે એકવાર સમજી લઈએ. S N is equal to n by two in bracket two a plus n minus one into d. This is the common formula. S N is equal to n by two in bracket a plus L. First term and last term, એટલે કે પ્રથમ પદ અને અંતિમ પદ આપ્યું છે, તો n ભાગ્યા બે કૌંસમાં a વત્તા L. અને એક બેઝિક સમજૂતી છે, તો S N બરાબર n ભાગ્યા બે બે a વત્તા n minus one into d. મિત્રો, અગાઉ આપણે an નું જે સૂત્ર સમજ્યા એને એપ્લાય કરીશું. કેવી રીતે કે a, a, n કે d કે આપણને મૂલ્ય આપ્યા છે, એમાંથી આપણે શું શોધી શકીએ અને એ મૂલ્ય મેળવ્યા પછી S N ના સૂત્રમાં એ કેવી રીતે એપ્લાય કરવું, એ છે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ ના દાખલાઓની અંદર. જોઈએ પ્રથમ દાખલો કે જેની અંદર a બરાબર પાંચ આપેલા છે, d નું મૂલ્ય છે ત્રણ, જો an એટલે કે છેલ્લું પદ છે પચાસ, તો શોધી શું શકાશે? N. અને n મેળવ્યા પછી એ n ક્રમના પદ સુધીના પદોનો સરવાળો એટલે S N. તો તમને ખ્યાલ હોવો જોઈએ કે જો પ્રથમ પદ આપ્યું છે, અંતિમ પદ આપણે શોધી લઈશું, તો આપણે બીજા નંબરના સૂત્રનો જ ઉપયોગ કરવો સહેલો રહેશે. જોઈએ, an is equal to a plus n minus one into d. An નું મૂલ્ય છે પચાસ, a બરાબર છે પાંચ, n જાણતા નથી, d નો જવાબ છે વત્તા પાંચ, સામે જશે તો ઓછા પાંચ, ત્રણ ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં. મતલબ કે જો પચાસ ની અંદરથી પાંચ બાદ કરવામાં આવે છે તો વધે છે પિસ્તાલીસ, ત્રણ ગુણામાં છે, સામે જશે તો ભાગ્યામાં, n minus one વધ્યા છે પંદર, અને ઓછા એક સામે જશે તો વત્તા, માટે n બરાબર પંદર વત્તા એક એટલે કે n બરાબર સોળ. સોળ પદ, મતલબ કે આપણે સોળ પદોનો સરવાળો. અને મેં અગાઉ કીધું એ પ્રમાણે કે પ્રથમ પદ a બરાબર પાંચ છે, જેને an કહેવાય, એને S N ની સૂત્રની ભાષાની અંદર લાસ્ટ ટર્મ એટલે કે L પણ કહેવાય, અને એનું મૂલ્ય આપણને આપેલું છે પચાસ.
તો આપણે એન વાળા સૂત્રને એપ્લાય કરી એકદમ ઝડપથી અને સરળતાથી દાખલો ગણીએ તો કેવી રીતે? S N is equal to n by two in bracket a plus L. N નું વેલ્યુ છે સોળ ભાગ્યા બે. પ્રથમ પદ એ કેટલા છે? તો પાંચ. અને અંતિમ પદ જેને આપણે એલ કીધું, એલ કે એન, એ આપણને મળ્યા છે પચાસ. આઠ ગુણ્યા બે સોળ થશે અને કૌંસમાં મળે છે પંચાવન. આઠ પંચા ચાલીસ, જીરો આવશે ચાર, આઠ પંચા ચાલીસ અને ચાર ચુમ્માલીસ. આપણને જે પદ આપેલા છે એ પદ પ્રમાણે એન નું મૂલ્ય મળ્યું સોળ. સોળ પદ સુધીના જે શ્રેણીના પદો છે એનો સરવાળો મળે છે ચારસો ને ચાલીસ. જોઈએ એ જ પ્રમાણે દાખલા નંબર ત્રણ, એક પછી ત્રણ નોંધ કરજો. દાખલા નંબર ત્રણ ની અંદર ઘણા બધા દાખલાઓનો સમાવેશ છે. આપણે એ જ પ્રકારના દાખલા ચૂઝ કરીશું કે જે બીજાથી થોડાક ડિફરન્ટ હોય, દરેક રીતનો સમાવેશ થઈ જાય અને આપણા માટે વધુમાં વધુ ઉપયોગી હોય. જોઈએ એ ટ્વેલ્વ એટલે કે સાડત્રીસ, જો એન ને આપણે બાર ગણી શકીએ, બાર એટલે કે એન ક્રમ બાર છે. તફાવત ડી બરાબર ત્રણ આપેલો છે, એ શોધીશું અને બાર પદોનો સરવાળો. જેમ પ્રથમ દાખલાની અંદર એન શોધી અને આપણે સરવાળા સુધી પહોંચ્યા, એમાં ત્રીજા દાખલામાં આપેલ વેલ્યુ પ્રમાણે આપણે એ મેળવી શકીશું અને એ મેળવ્યા પછી આપણે એ પદોનો સરવાળો જોઈશું. જોઈએ an is equal to a plus n minus one in bracket three. An જે a twelve છે, બાર છે, એ જાણતા નથી. N બરાબર બાર લઈશું, તફાવત તરીકે ત્રણ લઈશું અને ત્યાં એ બાર ની એક સ્ટેપ લખવું અનિવાર્ય છે. An કોણ? તો એ બાર, અને એ બાર ની કિંમત શું? તો સાડત્રીસ. જો n ની કિંમત બાર હતી, બાર ઓછા એક કેટલા થશે? અગિયાર, અને અગિયાર ને ત્રણ વડે ગુણીશું કેટલા થશે? તેત્રીસ. ઓછા થશે તો એ બરાબર મળશે ચાર. મતલબ કે સાડત્રીસ માંથી તેત્રીસ બાદ કરીએ, મૂલ્ય મળે છે ચાર.
હવે આપણે જોઈએ, આપણે બાર પદ નો સરવાળો નોંધ કરજો. બાર નંબરનું પદ એટલે કે અંતિમ પદ તરીકે આપેલું છે તો જ, અન્ય પદનો સરવાળો જો માગે તો આપણે એસએન નું મૂળ સૂત્ર વાપરવું પડે. ફરીથી કહીશ, એસ બાર છે તો આપણે આ સૂત્ર એપ્લાય કરીએ તો ઈઝી, ઓકે. બટ એસ બાર ની જગ્યાએ અન્ય વેલ્યુ, કારણ કે બારમા નંબરના પદનું વેલ્યુ આપેલું છે તો જ મૂકી શકાય. તો એસએન બરાબર એન ભાગ્યા બે એ વત્તા એલ. કેટલા પદોનો સરવાળો? તો બાર પદોનો સરવાળો. બાર ભાગ્યા બે, પ્રથમ પદ કેટલું? તો કે ચાર. અંતિમ પદ એટલે કે બારમું પદ કેટલું? તો સાડત્રીસ. છ દુ બાર થશે, બાર રહેશે અને સાડત્રીસમાં ચાર આપણે ઉમેરીશું તો એકતાલીસ થશે. છ એકા છ અને છ ચોક ચોવીસ આપણને મળે છે. મતલબ કે ત્રીજા દાખલામાં એ મેળવ્યા બાદ બાર પદોનો આપણો આ જે સરવાળો છે એ બસો ને છેતાલીસ થાય છે. જોઈએ દાખલા નંબર પાંચ. મેં અગાઉ કીધું પ્રમાણે કે તમે એ જે દાખલાઓ ગણી રહ્યા છો ને, એક પછી એક દાખલાની જે ગણતરી છે એ ગણતરીને આપણે અંદર એડ કરતા જઈએ તો એક સમજૂતી ક્લિયર થવી જોઈએ કે આપણને અમુક આ મૂલ્યો આપેલા છે, એ મૂલ્યની મદદથી આપણે આ મૂલ્ય સુધી પહોંચીશું અને એક ચોક્કસ મૂલ્ય સુધી પહોંચ્યા પછી બીજા સૂત્રમાં કિંમત મૂકી, બીજા સૂત્રમાં કિંમત મૂકી જો આપણે જવાબ સુધી પહોંચવા માંગીએ છીએ એ પહોંચી શકાય છે. જોઈએ તો પાંચમા દાખલાની અંદર ડી બરાબર પાંચ છે, એસ નાઇન બરાબર પંચોતેર છે. તો ની મદદથી આપણે પહેલા એ ફાઇન્ડ કરીશું. એસ એન એન ભાગ્યા બે two A N minus one into D. S nine સીધે સીધા મૂકી દઈએ પંચોતેર. એસ નાઇન બરાબર આપણે મૂક્યા છે પંચોતેર. એન ની જગ્યાએ બે, એ આપણે જાણતા નથી. નવ ઓછા એક ઇન્ટુ ડી આઠ ડી. જો પંચોતેર બરાબર નવ ભાગ્યા બે કૌંસની અંદર ડી નું જે વેલ્યુ આપણને આપેલી છે પાંચ, કેટલા થશે? ચાલીસ. ચાલીસ માંથી બે કોમન કાઢી અને આપણે બગડાને ઉડાડી લઈશું તો આપણું મૂલ્ય મળે છે પંચોતેર બરાબર નવ કૌંસમાં એ વત્તા વીસ. જો આપણે ચાહીએ તો નવ ને ભાગ્યામાં મૂકીએ, ત્યાર પછી વીસ ઓછા કરીએ તો લસા લેવાનો થાય. એવું નહીં કરીએ, શું કરીશું? પંચોતેર બરાબર નવ એ અને એકસો એસી વત્તા છે સામે જશે ઓછા, માટે નવ એ બરાબર માઇનસ એકસો ને પાંચ ઓછા એકસો એસી બરાબરની સામે જાય છે વત્તા પંચોતેર છે, જવાબ વધે છે માઇનસ એકસો ને નવ ગુણાકારમાં, સામે જશે તો ભાગાકારમાં, તો એ બરાબર માઇનસ એકસો પાંચ ભાગ્યા નવ. જો ત્રણ વડે છેદ ઉડે તો ઉપર વધે છે માઇનસ પોત્રીસ અને નીચે વધે છે ત્રણ. મતલબ કે પ્રથમ પદ છે માઇનસ પોત્રીસ ભાગ્યા ત્રણ. માઇનસ પોત્રીસ ભાગ્યા ત્રણ આપણે પ્રથમ પદ એટલે એ નાઇન, નવ નંબરનું જો પદ શોધવાનું હોય, n is equal to a plus n minus one into d, A nine બરાબર પ્રથમ પદ કેટલું છે આપણું? તો આપણને જવાબ મળ્યો છે માઇનસ પોત્રીસ તૃતીયાંશ. એન બરાબર કયા નંબર? તો નવમા નંબરનું પદ આપણને શોધવાનું કયું છે? તો નવ ઓછા એક કેટલા થશે? આઠ. તફાવત કેટલો છે આપણો? તો પાંચ. ગુણીશું તો આપણે જો વધે છે ચાલીસ. ફરી એકવાર, એન બરાબર નવ, નવમાંથી એક બાદ થશે આઠ, આઠ ને પાંચ વડે ગુણીશ ચાલીસ. લસા આપણે લઈ લઈએ તો લસા મળે છે ત્રણ. પોત્રીસ ને ત્રણ વડે ગુણવાની જરૂરિયાત નથી. જો ચાલીસ ને ત્રણ વડે ગુણીએ તો જવાબ મળે છે એકસો ને વીસ. અને એ એકસો વીસ માંથી જો પોત્રીસ બાદ કરીએ તો આપણને જવાબ મળે છે માઇનસ પંચ્યાસી ભાગ્યા ત્રણ, એટલે કે નવમા નંબરનું પદ માઇનસ પંચ્યાસી તૃતીયાંશ. દાખલા નંબરના ત્રણ ના પાંચમા દાખલા સુધીનું આપણે કામ જોયું. હવે આપણે જોઈશું દાખલા નંબર સાત. શું શું વેલ્યુ આપેલું છે? એન આપેલું છે, એસએન આપેલું છે. એન આપેલું છે, એસએન આપેલું છે. પ્રથમ પદ એ બરાબર આઠ આપેલું છે. આપણે બે સમીકરણ બનાવવાનો જો પ્રયત્ન કરીએ તો એ એન બરાબર a plus n minus one into d. જો એન ની કિંમત માની લઈએ બાસઠ, એ આપણને આપેલા છે બોલો આઠ વત્તા એન આપેલા નથી, ડી પણ આપણને આપેલા નથી, વત્તા આઠ સામે જશે તો ઓછા, અને જો બાસઠ માંથી આઠ બાદ થાય તો વધે છે ચોપન. N minus one into d બરાબર ચોપન. અહીં સુધી આપણે પહોંચી શકીએ છીએ. N minus one into d બરાબર આપણને વેલ્યુ મળી ચોપન. એસએન નું સૂત્ર મૂકીએ તો એસએન બરાબર એન ભાગ્યા બે, બે એ વત્તા n minus one into d. જો એસએન નો જવાબ છે બસો ને દસ, એન જે આપણને આપેલા નથી, એ આઠ દુ કેટલા થશે? સોળ. આઠ દુ સોળ. હવે મિત્રો સમજો, એક શોર્ટકટ અથવા ઝડપથી તમે સમજી જાઓ એ સમજૂતી માટે મેં એ વેલ્યુ લાવી છે n minus one into d. કેટલા છે? ચોપન. અહીંયા પણ આપણા સૂત્રની અંદર કિંમત કેટલી છે? N minus one into d. આપણે કેટલા મૂકી દઈએ? ચોપન. બસો દસ બરાબર n ભાગ્યા બે. ચોપન ની અંદર સોળ ઉમેરી આપણને જવાબ મળે છે સિત્તેર. પોત્રીસ વડે આપણે ભાગાકાર કરીશું. પોત્રીસ ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં, તો બસો દસ ભાગ્યા પોત્રીસ. પોત્રીસ ગુણ્યા ત્રણ એટલે એકસો પાંચ. એવી જ રીતે પોત્રીસ ગુણ્યા છ એટલે બસો ને દસ. એન બરાબર છ મળે છે, એટલે કે એન નું વેલ્યુ થાય છે છ. દાખલાની અંદર એન બરાબર છ મળ્યા. અગાઉ કીધું એ પ્રમાણે અહીંયા એકદમ શોર્ટ જેને કહેવાય, બહુ સહજતાથી આપણે આ દાખલાને સોલ્વ કરી લીધો છે. એ જે મૂલ્ય મળ્યું છે, કયું મૂલ્ય છે? N minus one into d બરાબર ચોપન. જો n નો જવાબ આપણે મૂકી દઈએ છ ઓછા એક ઇન્ટુ ડી બરાબર ચોપન. ઓકે, તો ડી બરાબર છ ઓછા એક, સોરી n ઓછા એક, n ની જગ્યાએ આપણે કેટલા લીધા છે? છ. તો છ ઓછા એક આપણને મૂલ્ય મળે છે પાંચ ડી. એ જ પ્રમાણે આપણે ડી તરફ મેળવવા જઈ રહ્યા છીએ તો ચોપન ડી લઈએ તો ચોપન ભાગ્યા પાંચ. હવે જોઈએ આપણે n નો વેલ્યુ મેળવી છે છ. કેવી રીતે મેળવ્યું છે? તો n minus one into d બરાબર ચોપન લીધા છે. ચોપન ને સોળમો વડે સિત્તેર થાય, સિત્તેર પોત્રીસ વડે ભાગાકાર કરીશું. જો પોત્રીસ ગુણાકારમાં છે, સામે જશે તો બસો પચાસ ના ભાગાકારમાં n બરાબર કેટલા મળે છે? છ. અને એ ડી એ પ્રમાણે આપણને જવાબ મળશે ચોપન ભાગ્યા પાંચ. મિત્રો, છઠ્ઠા ભાગ સાથે અહીં સુધી આપણે પૂર્ણ કરીએ છીએ. આગળના દાખલાઓ સાથે ઝડપથી આપણે મળતા રહીશું.